જય શ્રી કૃષ્ણ બા. જુઓ બાપ.
કુમાર, તમે અહીંયા શું કામ આવ્યા છો?
હા.
આને લેવા? એ હવે નહીં આવે તમારા ઘરે, ભૂલી જાઓ એને.
અરે બા, પણ શું કામ નહીં આવે?
અને એ ઘરમાં આવીને શું કરું? આવીને પાછું તમારા મમ્મીનું સાંભળવાનું ને કે હું અપશુકનિયાળ છું, અભાગણી છું, અશુભ છું.
નહીં દામિની, તારે મમ્મીની કોઈ વાત હવે નહીં સાંભળવી પડે. અને જો મમ્મી તને કંઈ પણ કહેશે ને તો હું જુદો રહેવા માટે પણ તૈયાર છું. આપણે બંને નોખા રહેવા જતા રહીશું.
કુમાર.
અને એક મિનિટ બા, અને એની પણ જવાબદાર હું જ બનું ને કે જોયું કેવી અભાગણી છે, અપશુકનિયાળ છે, આવીને મારા દીકરાને મારાથી નોખો કરી દીધો.
પણ
નહીં કુમાર, હવે મારી દામિની તમારા ઘરે ક્યારેય નહીં આવે. લગ્ન પહેલાં પણ હું એકવાર આવીને મળી ગઈ હતી અને ત્યારે એમણે મને કીધું હતું કે ક્યારેય હું દામિનીને હેરાન નહીં કરું, ક્યારેય કાંઈ નહીં કરું, હું બધું સમજી ગઈ છું અને હવે હું આ બધામાં નહીં માનું. અને છતાંય મારી દામિનીને એક દિવસ શાંતિથી રહેવા ન દીધી. છોકરીને રડાવી રડાવીને રાખી. એના સુકન અને અપસુકનના વિચારોમાં ને વિચારોમાં ભોગ લેવાયો મારી દામિનીનો.
જુઓ બાપ, જે કંઈ પણ થયું છે એમાં વાંક મારા મમ્મીનો છે, હું માનું છું. પણ તમે એક વખત દામિનીને તો પૂછી જુઓ કે દામિની, મેં ક્યારેય પણ તને કંઈ પણ કહ્યું છે? અરે હું હંમેશા એના પક્ષમાં બોલતો આવ્યો છું બા.
તમે નથી કીધું, પણ અત્યારે જે દામિનીએ કીધું ને એ 100% સાચી વાત છે. જો તમે એના ત્રાસને લીધે બંને જણા જુદા પણ થઈ જશો ને તો પણ વાંક તો મારી દીકરીનો જ આવશે કે મારા છોકરાથી મને અલગ કરી નાખી. નહીં આવે એ.
જો બા, તમે જે કહેશો ને કરવા માટે તૈયાર છું.
ના ના કુમાર, ના.
તમે કહેશો એ શરત સાથે હું બંધાવું છું. બા પ્લીઝ આવું નહીં કરો ને. શું કામને મારો ઘર સંસાર તોડવા ઉપર ઉતરી આવ્યા છો?
હું નથી ઉતરી આવી, ઉતાર્યો છે તમારા મમ્મીએ. તમારા પપ્પા પણ સારા છે. અને આ વાત તો 100% સાચી છે કે હવે એ છેલ્લો ને છેલ્લો ટોપલો પણ મારી દીકરી પર જ ઢોળશે કે મારા દીકરાને લઈ ગઈ.
બા, એવું કંઈ ક્યારેય નહીં થાય. હું બીજી તો કેવી રીતે તમને ખાતરી આપી શકું? તમે જ કહો ને.
પૂછ્યો એને.
દામિની, તું તો વિચાર કર, આપણે બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ અને આપણે બંને એકબીજાનું નહીં વિચારીએ તો પછી આપણું કોણ? જો હું તારી સાથે રહેવા માટે કોઈ પણ શરત પાળવા તૈયાર છું. તું જેમ કહીશ ને એમ હું કરીશ. તું કહીશ કે નોખા થઈ જવું છે તો નોખા, તું કહીશ કે ભેગા રહેવું છે તો ભેગા.
દેવાંગ, પ્લીઝ મને બીજી વાર વિચારવા પર મજબૂર ના કરો. મેં જે ફેસલો લઈ લીધો છે ને એના પર હું અડંગ છું. અને આપણે બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ એ વાત સાચી છે, પણ જીવન જીવવા માટે પતિ અને પત્નીનો પ્રેમ કાફી નથી હોતો. પરિવાર પણ સાથે હોવું જોઈએ, એનો પણ પ્રેમ જરૂરી છે. અને મને નથી લાગતું કે એ મારા કે તમારા નસીબમાં લખ્યું હોય. આનાથી સાથે રહીને આગળ જતાં હજુ વધારે હેરાન થાવ ને, એનાથી સારું છે કે અત્યારે જ નોખા થઈ જઈએ.
હા, દામિની, તું શું કામને આવું બધું બોલે છે? અરે, તું મારી સાથે હોય છે ને હું તને સપોર્ટ કરીશ તો આપણે બંને સાથે મળીને નસીબને પણ ફેરવી શકીએ છીએ. હા, આવી બધી વાત ન કરને પ્લીઝ.
નસીબ ના ફેરવાય ને, તમારા મમ્મી જ કહે છે કે આપણે સાથે રહીશું તો આવું જ ચાલતું રહેશે, તો પછી એકબીજાને સપોર્ટ કરીને નસીબ કઈ રીતે ફરવાનું?
જો, આ બધી વાત હું કંઈ નથી જાણતો. મને એટલી ખબર છે કે હું તારા વગર નહીં રહી શકું દામિની. તું જાણે છે ને મને.
અને તમે પણ મને જાણો છો ને, હું પણ નહીં રહી શકું. આ સચ્ચાઈને સ્વીકારવી પડશે.
દામિની, આ તો ખોટું થઈ રહ્યું છે. તું મારા મમ્મીએ કરેલા ગુનાની સજા મને આપી રહી છે.
અને મેં કોઈ ગુનો કર્યો જ નથી ને, એની પણ સજા મને મળી રહી છે. પ્લીઝ દેવાંગ.
કુમાર, બસ હવે મારી દામિનીને સમજાવવાની કોશિશ ન કરો. જય શ્રી કૃષ્ણ.
બા, તમે પાકું વિચારી લીધું છે ને?
હા, પાક્કું. હવે તું એ ઘરમાં નહીં જાય, કારણ કે એ ઘરમાં તારું કોઈ ભવિષ્ય નથી.
બા, હવે એ ઘરમાં જવાનો સવાલ ક્યાંથી આવ્યો? છૂટાછેડા થયા ને એને એક અઠવાડિયું થઈ ગયું છે.
બસ, અને મેં જે હવે નિર્ણય કર્યો છે ને એ 100% સાચો છે અને તું એને સ્વીકારે તો બસ.
એ બા, જય શ્રી કૃષ્ણ.
દેવેન, આવ બેટા, બેસ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો બા, શું મને આમ અચાનક બોલાવ્યો?
દેવ,
એવું તે કયું કામ પડ્યું?
હા દેવેન, અત્યાર સુધી નાનપણથી લઈને અત્યાર સુધી તે જે કામ કર્યા ને દામિની માટે, મારા માટે, ઘર માટે, એને માટે તારો ખૂબ ખૂબ આભાર.
બોલો, આટલું કહેવા માટે તમે મને અહીંયા બોલાવ્યો જ બા?
ના બેટા, પણ હવે પછી જે કામ કરવાનું છે ને એ આપણા ત્રણેયની જિંદગી માટે કરવાનું છે.
જિંદગી માટે?
હા બેટા, મારી દામિની એ ઘરે સુખી ન રહી. એ ગઈ તે દિવસથી આજે અહીંયા છે ત્યાં સુધી એ ફક્ત ને ફક્ત રડતી રહી.
બા, હું તમને કહેતો હતો ને, આમાં છે ને એ લોકોનો કોઈનો વાંક નહીં હોય. આમાં છે ને આ ના ના, આ વખતે હું તારો સાથ આપીશ, કારણ કે તું મારી સાથે ઝઘડો કરે છે એ વાત સાચી છે, પણ સાસરે જઈને આવી બધી આ મેટર સુધી પહોંચવું એ તારું કામ નથી.
ના દેવેન, દામિનીનો ક્યાંય વાંક નથી.
અરે ત્યાં સુધી કે એના પતિનોય કાંઈ વાંક નથી, એ પણ મને અહીંયા વિનંતી કરવા, આજીજી કરવા આવ્યા હતા. પણ જે ઘરમાં જે થડ છે, જેની સાથે દિવસનો સૌથી વધારેમાં વધારે ભાગ આણે ગાળવાનો છે, એ વ્યક્તિ જ બરાબર ન હોય તો શું એનો અર્થ છે? આના સસરા પણ સારા છે, પણ નહીં, મારે ત્યાં મારી દીકરીને દુઃખી કરવા નથી મોકલવી. હવે જે વાત કહું છું ને, બહુ ધ્યાનથી સાંભળજે.
હા, તમે કહો, તમે જે પણ કાંઈ કહેશો ને હું એના માટે તૈયાર છું. તમે કહેશો ને તો અત્યારે જે કામ કરવાનું છે ને કરી નાખશું. બોલો.
બેટા, નાનપણથી તું અને દામિની એક જ ફળિયામાં રમીને મોટા થયા છો,
એટલે તો ચિંતા હોય, કાંઈ પણ થાય ને તરત હેલ્પ કરવા એટલે તો આવું છું.
અને મેં અવારનવાર જોયું છે તમે બંને લડ્યા તો બહુ છો, પણ પાછા ઘડીકમાં ભેગા થઈ જાઓ છો, હસીને ભેગા થઈ જાઓ છો, કારણ કે તમે બંને એકબીજાને માટે છો. એ મેં ઘણી વખત માર્ક કર્યું છે.
હા બા, ઘણીવાર એવું થાય છે, ક્યારેક 2 કલાક, ક્યારેક 2 દિવસ, ક્યારેક 12 દિવસ, પણ પછી પાછું રેડી થઈ જાય છે.
હા, અને એ તો દરેકના ઘરમાં, દરેકના જીવનમાં હોય જ છે. અરે અગ્નિની સાક્ષીએ પણ આવ્યા હોય ને લગ્ન કરીને, એના જીવનમાં પણ હંમેશા મીઠાઈ નથી હોતી, ક્યાંક ને ક્યાંક ખારાશ થાય છે, પણ પાછી મીઠાશ આવી જાય છે. બેટા, હું કદાચ કહીશ તો એ વધારે થશે, પણ છતાંય કહેવાનું મન થાય છે,
બોલો ને બા.
જો તું માને તો.
હા હા, બોલો ને.
બેટા, હજી તારા લગ્ન તો થયા નથી, મને ખબર છે. મારી દામિનીને તારા સિવાય બીજી કોઈ વ્યક્તિ વધારે સમજી પણ નહીં શકે અને પ્રેમ પણ નહીં કરી શકે અને ખુશ પણ નહીં રાખી શકે. મારી વિનંતી છે, મારી દામિનીને તું અપનાવી લે.
અરે બા, આ તમે શું કહો છો?
હા, મારી દામિની પરણેલી છે એટલે જ કહેતા અચકાતી હતી, પણ બેટા, એના જીવનમાં એણે લગ્ન પછી દુઃખ સિવાય કાંઈ નથી જોયું, અને સુખ તો તું જ આપી શકે.
જો બા, આ કહેવા માટે, બોલવા માટે, સમજવા માટે બરાબર છે, પણ પ્રેક્ટિકલી પણ તમે દામિનીને પૂછ્યું એ કોઈ વાર?
તારી હાથ હશે તો દામિની તો મારું જ કયું માનશે, એની ના નહીં હોય.
પણ બા, દામિની, હું શું કહું છું, આ જે બા કહે છે એ.
મારી હા છે. તારે શું કહેવું છે?
જો દેવેન, દુનિયામાં એવા ઘણા લોકો છે જેના બીજી વાર લગ્ન થાય છે. મારા તો બીજી વાર થશે, પણ તારા પહેલી વાર થશે. જો તને મંજૂર હોય તો ઠીક છે, અધરવાઇઝ અમે તને ફોર્સ નહીં કરીએ.
હા બેટા, દામિનીની વાત સાચી છે. જો તને મંજૂર ન હોય ને તો તું તારે ના પાડી શકે, એના માટે હું બીજે ગોતી લઈશ.
પણ તો મને એક પ્રોબ્લેમ છે.
મને ખબર જ હતી કે તને પ્રોબ્લેમ હશે જ, એટલે.
પ્રોબ્લેમ એવો છે કે તમને ખબર હતી કે હું સારો છોકરો છું, હું આને સાચવી શકું એમ છું, હું હોશિયાર છું, આની સાથે રહીશ તો એને સુખ આપીશ, પ્રેમ આપીશ, તો પછી બહાર હું કામ ગોતવા ગયા? પહેલેથી હું નહોતો મળતો?
એ મારી ભૂલ છે. મારે પ્રેમ લગ્ન કરવા હતા. હું દેવાંગને પ્રેમ કરતી હતી એટલે મેં ઘરે વાત કરી અને બાએ અમારા લગ્ન કરાવ્યા હતા. એમાં બાનો કોઈ વાંક નથી, પણ હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે.
સમજી ગયો, કરી લીધા પ્રેમ લગન, તો હવે આપણે કરીએ લગન? હા, એ કહું છું કે કરીએ એમ.
અરે દેવેન, તું?
દેવાંગ, તું કેમ છે?
હા, બસ સારું છે. તને કેમ છે અને દામિનીને કેમ છે?
અરે દોસ્ત, અમે બંને બહુ મસ્ત છીએ.
સાંભળ્યું છે કે લગ્ન પછી તું મુંબઈ રહેવા ચાલ્યો ગયો છે.
હા, શું કરું, આ લગ્ન થયા ને દામિની સાથે ત્યારના મારા કિસ્મત જ ખુલી ગયા છે. અરે હું જે કંપનીમાં કામ કરતો હતો ને એ કંપનીમાં મને ડિપાર્ટમેન્ટમાં મેનેજર બનાવી દીધો છે અને મને મોકલી દીધો મુંબઈ. અત્યારે હું મુંબઈ છું. આજે એક વર્ષ પૂરું થયું, એ જ કંપનીમાં મને 25%નો ભાગીદાર બનાવી દીધો છે. કિસ્મતની વાત છે. જો તમારા ઘરે દામિનીના પગલાં અશુભ છે એવું કહેતા હતા તમારા મમ્મી, તમે પણ. ખરેખર એક વાત કરું ને તો આજે જે કાંઈ પણ છું ને હું આ દામિનીના લીધે જ છું, કારણ કે દામિનીના પગલાં અશુભ નહીં, એના પગલાંમાં લક્ષ્મી છે.
હા દેવેન, તારી આ વાત સાથે હું પણ સહમત છું, પણ શું કરું, મારા મમ્મી કોઈ વાતે માને એમ નહોતા. અરે મારા મમ્મીને મેં સમજાવવાના બધા જ પ્રયત્ન કરી જોયા છે. ઇવન if કે હું દામિનીના ઘરે પણ ગયો હતો છેલ્લે, મેં બાને પણ સમજાવ્યા, પણ ઘરની તકલીફ જોઈને એ લોકો માન્યા જ નહીં.
એવું નથી, આ કિસ્મતની વાત છે. આમાં કદાચ મમ્મી એ નિમિત્ત બન્યા છે, બાકી આમાં કિસ્મતનો વાંક છે. કેમ કે જો મારા તો હાથમાં જ નહોતી, અત્યાર સુધી મારી બાજુમાં રહેતી, અમે નાનપણથી મોટા થયા, તો એના લગ્ન તારી સાથે થવાના હતા અને તારી સાથે લગ્ન થવાના હતા એની તૈયારીમાં પણ હું એની સાથે હતો.
હા.
પણ કિસ્મતે અમને બેને મળાવી દીધા.
હા હા, ઘણી વખત કિસ્મત પણ બહુ ઊંધા દાવ રમી જાય છે, નહીં? હા, જો ને, જે છોકરી મારા ઘરે આવ્યા પછી મારા મમ્મી માટે અશુભ હતી એ તારા માટે શુભ બની ગઈ. અમને લાગતું હતું કે એના આવ્યા પછી અમારા ઘરમાં ન થવાનું થઈ રહ્યું છે, પણ તારા ઘરમાં તો એમણે પ્રગતિ બતાવી.
મારે તને એક વાત કહેવી હતી. આ તમારી જે ગેરસમજ છે ને એ મારે અત્યારે દૂર કરવી છે. આ તમે એવું કહેતા હતા ને કે દામિની આવ્યા પછી મારા ઘરે આ થાય છે, પેલું થાય છે, ઓલું થયું, આમ નહોતું થવું જોઈતું, એ દામિની આવી પછી થયું, એવી વાત હોતી જ નથી. આ બધી માનવાની વાત છે. જો દામિની આવ્યા પછી મારા ઘરે સારું થયું અને દામિની તારા ઘરે આવ્યા પછી તારા ઘરે ખરાબ થયું, એ બધું કેવું છે? કાગડાનું ડાળી પર બેસવું અને ડાળીનું ભાંગવું. ઇન શોર્ટ મારો કહેવાનો મતલબ એવો છે કે એ સિચ્યુએશન તમારી ત્યાં થવાની જ હોય, પણ હવે એ સંજોગોમાં દામિનીનું તમારા ઘરે આવવું, તમારું માનવું કે દામિનીના લીધે થાય છે. હવે કદાચ હું એવું પણ કહી શકું કે મારા ભાગ્ય ખુલવાના જ હતા, દામિની મારા ઘરે આવી અને મેં એનું નામ દીધું કે એના પગલાં પડ્યા અને મારી કિસ્મત ખુલી ગઈ.
હા દેવેન, હા, તને મળ્યા પછી આ વાતને હું બહુ સારી રીતે સમજી શકું છું.
બંને વસ્તુ એક જ છે.
આમ પણ હવે આ બધી વાત કરવાનો કોઈ મતલબ નથી. મારી અને દામિની વચ્ચે હવે કોઈ સંબંધ તો રહ્યા નથી, તો પછી શું કામને આ બધી વાતોને ઉખેડવી? હા, ભાઈ, હવે છોડ એ બધી વાતો અને દામિનીની તબિયતનું ધ્યાન રાખજે.
એનું તું ટેન્શન ના લે. અને ફ્રી હોય તો આવજે ઘરે, મળવું હોય દામિનીને તો.
છોડને, મારે કામ છે, હું કામ પર જ જઈ રહ્યો હતો. ચાલ, મળીએ પછી.
જી, બાય બાય.
બાય.
હા મમ્મી, સોરી, હવે તો મને મમ્મી કહેવાનો કોઈ અધિકાર નથી.
તું કેમ આવી?
આંટી, આજે મારે તમને મળવાની ઈચ્છા થઈ હતી. મારે તમને થોડુંક જણાવવું હતું.
હવે શું જણાવવાનું બાકી છે?
હા આંટી, મારા અને દેવાંગના લગ્ન થયા પછી હું આ ઘરમાં આવી. તમે મને અશુભ પગલાંની માનતા હતા. ઘરમાં જે કાંઈ પણ થઈ રહ્યું હતું ને એની જવાબદાર મને ગણતા હતા. પણ તમને ખબર છે, મારા અને દેવાંગના છૂટાછેડા થયા ને પછી મેં દેવેન સાથે લગ્ન કર્યા.
એણે મારો હાથ પકડ્યો અને આજે એ વાતને એક વર્ષ થઈ ગયું છે. અમે બંને સુખેથી અને ખુશીથી રહીએ છીએ. દેવેન કંપનીનો મેનેજર બની ગયો છે.
એટલે તું એવું કહેવા માંગે છે કે તારા અને દેવેનના લગ્ન થયા અને એની પ્રગતિ થઈ? એ ખોટી વાત છે. એ તો દેવેનના નસીબમાં લખ્યું હશે ને એટલા માટે એની પ્રગતિ થઈ, સમજી?
તો હું પણ એ જ કહું છું ને આંટી, પહેલાં પણ એ જ કહેતી હતી ને અત્યારે પણ એ જ કહું છું કે માણસના નસીબમાં જે લખ્યું હોય ને એ જ થાય. કોઈને આવવા ન આવવાથી કોઈ ફરક નથી પડતો. જો તમારા નસીબમાં પ્રગતિ લખી હશે ને તો એ પ્રગતિ થઈને જ રહેવાની છે. પછી તમે ગમે તે કરો ને એમાં કંઈ ન થાય. પણ જો તમારા નસીબમાં પડતી હશે ને તો તમે ગમે એટલા વળખા મારો, ગમે એટલા પ્રયાસ કરો, તમારી પ્રગતિ ક્યારેય ન થાય.
એટલે દામિની, તું મને મળવા માટે આવી છે કે આ બધા મેણા ટોણા બોલવા આવી છે?
મેણા ટોણા નથી બોલતી તમને, સચ્ચાઈથી વાકેફ કરાવું છું તમને. તમને ફક્ત એટલું કહું છું કે માણસના નસીબમાં લખ્યું હોય ને એ જ થાય, અને માણસના નસીબમાં પણ એ જ લખ્યું હોય જેવા એના કર્મ કર્યા હોય છે. આ બધું કર્મોને આધીન છે. તમે એવું કહો છો કે દેવેનના નસીબમાં બધું લખ્યું હતું, તો શું દેવાંગના નસીબમાં પ્રગતિ જ નહોતી લખી? તો પછી હું એના નસીબમાં આવું, તો પછી હું એની સાથે લગ્ન કરું ના કરું, શું ફરક પડે? એની પ્રગતિ તો ક્યારેય નહોતી થવાની. અંકલનું એક્સિડન્ટ થવાનું જ હતું, ઘરમાં કુકર ફાટવાનું જ હતું, અને એવા ઘણા બનાવો છે જે થવાના જ હતા. તો આ બધા માટે હું જવાબદાર કઈ રીતે થતી હતી? હવે સમજાય છે ને? ત્યારે પણ હું આ જ વાત કહેતી હતી, પણ ત્યારે તમને એક્સપિરિયન્સ નહોતો થયો, અનુભવ નહોતો થયો. હવે તમે સમજી ગયા ને?
પણ આ વાત મેં પહેલાં કેમ ના વિચારી?
હશે, તમે પહેલાં કેમ ન વિચારી, હવે વિચારો છો, એ બધું હવે હું તમારા પર છોડું છું. કારણ કે હું તમને ફક્ત અહીંયા એટલું કહેવા આવી છું કે હું અને દેવાંગ તો છૂટા થઈ ગયા, પણ હવે જ્યારે દેવાંગના લગ્ન કરાવો ને બીજે, તો એ છોકરીની સાથે પણ આવું નહીં કરતા જેવું મારી સાથે કર્યું. એને પણ એટલું દુઃખ ના આપતા, એને અશુભ શુભમાં ના ધકેલતા.
પણ
હા, તો તમારી શ્રદ્ધા છે, એને શ્રદ્ધા કહું કે અંધશ્રદ્ધા કહું એ તમારા પર છે.
પણ
જય શ્રી કૃષ્ણ.
સાંભળ ને દામિની, મારી વાત સાંભળ.
જુઓ નરેશભાઈ, હિરલબેન, આપણે સંબંધી તો છીએ, પણ આજે હું એટલું તો કહીશ કે હવે મારી દીકરી જ્યાં છે ને ત્યાં બહુ સુખી છે. તમે માનતા હતા ને સુકન અપસુકન, એ અહીંયા આવી ત્યારથી કંઈક કંઈક ઘટનાઓ ઘટી જે મને જાણમાં છે, તો ખાલી તમે મને એટલું કહો કે દામિની ન હોત તો શું આ ઘટનાઓ ન ઘટત? આ તો પહેલેથી લખાયેલી છે. જ્યારે આપણે જન્મ લઈએ છીએ ને એની સાથે જીવનના અંત સુધીની એકે એક ક્ષણ લખાયેલી હોય છે. એમાં કોઈ પણ નિમિત્ત નથી હોતું, ન તમે, ન હું, ન દામિની, ન દેવાંગ, કોઈ જ નહીં. અને હા.
બાપ, તમે અહીંયા?
હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા. અત્યારે મારી દીકરી જ્યાં પણ છે ને બહુ સુખી છે. અને તમારી જે આ બધી માન્યતાઓ હતી, આમ થાય તો આમ થાય ને એના પગલાં આવા ને એના પગલાં, કોઈના પગલાં કાંઈ નથી કરતા. વિધિના લેખમાં આજ દિન સુધી કોઈ મેખ નથી મારી શક્યું. અને એ જે કરે છે ને એ સારું જ કરે છે. મારી દામિની તમારા ઘર માટે હતી જ નહીં, ભૂલથી આવી ગઈ હતી, રસ્તો ભટકી ગઈ હતી અને હવે એને રસ્તો મળી ગયો છે. તો મહેરબાની કરીને હવે એમાં તમે કોઈ આડખીલી ન બનતા.
હું માનું છું કે મારી ભૂલ થઈ ગઈ, પણ ભૂલને સુધારવાનો મોકો તો મળવો જોઈએ ને.
હા બેન.
ના.
હવે ક્યાંથી ભૂલ સુધારવાના છો મમ્મી? હા, જ્યારે સુધારવી જોઈતી હતી ત્યારે તો તમે વિચાર પણ ન કર્યો. અને આમ પણ હા, બા જે કંઈ પણ વાત કરી રહ્યા છે ને એ વાત સાચી છે. હમણાં જ મને દામિનીના જ્યાં લગ્ન થયા છે એનો પતિ દેવેન મળ્યો હતો. મેં બધી વાતચીત કરી એની સાથે. એ કહેતો હતો કે દામિનીનું એના ઘરમાં આવવાથી બહુ વધારે સુકન થયું છે. હા, દેવેનની પાસે ખાવા પીવા માટે બે ટકનો રોટલો હતો, બાકી કંઈ નહોતું એની પાસે. અને જ્યારે દામિની સાથે લગ્ન કર્યા એ પછી એના તો દિવસ જ સુધરી ગયા મમ્મી. હા હા, દેવેન જે કંપનીમાં કામ કરતો હતો, સામાન્ય નોકરી કરતો હતો, એ નોકરીમાં એને 25%ની પાર્ટનરશીપ આપવામાં આવી છે. અત્યારે એ ભાગીદાર બનીને બેઠો છે. મમ્મી, તમે જ કહેતા હતા ને કે દામિની અપશુકન્યાળ છે. જો દામિની અપશુકન્યાળ હોત તો પછી દેવેનની આટલી બધી પ્રગતિ જ ના થાત ને. હા, જે અપશુકનો આપણને નડ્યા છે એ બધા અપશુકન દેવેનને પણ નડવા જોઈએ ને, પણ આવું કંઈ નથી થયું.
દેવાંગ, આપણા ઘર માટે દામિની અપશુકન્યાળ નહોતી, પણ એની માટે આપણે અપશુકન્યાળ હતા.
આપણે નહીં પપ્પા.
નહીં, ના નરેશભાઈ, તમે અપસુકન્યાળ નહોતા. અપસુકન્યાળ તો હિરલબેન હતા.
કે મારી દામિનીનું સુખ એ પચાવી ન શક્યા. તમે મારી દીકરી માટે આડખીલી બન્યા, અપશુકન બન્યા. બસ, હવે મારી દીકરી સુખી છે.
હું માનું છું કે જીવનમાં મોટામાં મોટી મેં ભૂલ કરી છે. મેં મારા દીકરાનો સુખી સંસારમાં આગ લગાડી, મારા દીકરાનું ઘર તોડ્યું, પણ હવે તો બહુ મોડું થઈ ગયું છે. હું મારા નિર્ણયને ક્યારેય ભૂલી નહીં શકું.
અને હા, તમે જ તમારા દીકરાના સુખી જીવનમાં આગ લગાવી છે ને, હવે આ ચાર આંસુ એ આગ નહીં બુઝાવી શકે. ભૂલી જાઓ હવે, હવે મારી દામિનીને ભૂલી જાઓ અને આના માટે કોઈ સુકન્યાળ છોકરી શોધી કાઢો. તમારા માટે એ જ છે હવે.
એક માં થઈને દીકરાનું સુખ ન જોઈ શકે, આટલી તો કમનસીબ કોણ માં હોઈ શકે?
તમે.
મારો દીકરો તો નસીબદાર જ હતો, પણ એની મમ્મીને લીધે એ બદનસીબ થઈ ગયો. એના નસીબમાં જો કોઈ પથ્થર મૂક્યો હોય ને તો એની માએ જ મૂક્યો છે.
હું માનું છું દેવાંગના પપ્પા કે મારી ભૂલ થઈ ગઈ, પણ હવે એ સમય નથી કે હું ભૂલ પણ સુધારી શકું.
અને આમ પણ હા, તમે ભૂલ કરી જ નથી. હા, ભૂલ કરી હોત તો તમને કદાચ માફ પણ કરી દેત મમ્મી, પણ તમે તો છે ને ગુનો કર્યો છે અને આ ગુના માટે થઈને હું ક્યારેય પણ તમને માફ નહીં કરું મમ્મી, ક્યારેય પણ નહીં.
પણ દીકરા, ભગવાન પણ એક ગુનો માફ કરી દે, તું મને આ મારો ગુનો માફ નહીં કરે.
પણ હું ભગવાન નથી ને મમ્મી, હું નથી ભગવાન, તો હું કેવી રીતે તમારી ભૂલ માફ કરી શકું?
અને હા, તમે જે ભૂલ કરતા ગયા ને, આ લોકો માફ કરતા ગયેલા, તમને સાવધાની આપતા ગયા, તમને ચેતવણી આપતા ગયા. એક નહીં અનેક ભૂલો માટે એમણે તમને માફ કર્યા છે. પણ પછી દરેક વસ્તુની હદ હોય ને. હવે શું થશે કહું? આમ તો મેં સાંભળ્યું છે એમ તમે કદાચ દામિનીને એમ પણ કીધું હતું કે દામિનીની હાજરીમાંય કીધું હતું કે હું લેખમાં મેખ મારી શકીશ. તમે તો શું મારવાના હતા, તમારા લેખમાં મેખ મરાઈ ગયા છે. અને હવે કદાચ દેવાંગ કુમારને કોઈ છોકરી મળશે પણ ને તો એ તમને પૂછવા વાટ પણ નહીં રહે. લગ્ન કરીને એ જુદો થઈ જશે. ખાલી.
હું મારા જીવનમાં ક્યારેય પણ બીજા લગ્ન જ નથી કરવાનો. હા, લગ્ન કરું તો પછી શુકન અપશુકન નડે ને મને. અને આમ પણ હવે શુકન અપશુકનની વાત જ નથી રહી ને. હા, મારી જિંદગીમાં જે થવાનું હતું એ થઈ ચૂક્યું છે. આની સજા હું ભોગવી રહ્યો છું ને આનાથી વધારે વિશેષ મારે કંઈ જ કહેવાનું નથી થતું.
પણ દીકરા, મારી વાત તો સાંભળ. દેવાંગ.
નરેશભાઈ, હિરલબેન, ક્યારેક રસ્તામાં મળશું તો જય શ્રી કૃષ્ણ તો ચોક્કસ કરશું. ચાલો, હું જાઉં.
હસતો ખેલતો આપણો પરિવાર હતો અને તે જેને સ્વાદ આવી લીધો એ તારી માન્યતાથી, તારી અંધશ્રદ્ધાથી. તને ત્યારે જરીકે ભાન નહોતું. તને એમ થયું કે હું જે કરું એ સારું કરું, પણ નહીં, અંતે તો એ ખરાબ જ થાય છે. જો આપણે બીજાને દુઃખી કરીએ ને તો એ દુઃખ તો એને પછી લાગે છે, પહેલા આપણને લાગે છે. જો આપણો દીકરો જ હવે લગ્ન કરવા રાજી નથી, હવે આ બધું શું કામનું? હવે તારી પાસે રડવા સિવાય બીજો કોઈ આરો નથી.